હેલો, નમસ્કાર. સામાજિક વિજ્ઞાન ધોરણ 8 પ્રકરણ નંબર 1. આજે આપણે 50થી પણ વધારે MCQ સોલ્યુશન કરીશું. પ્રથમ MCQ છે, યુરોપિયન પ્રજાએ ભારતમાં આવવાનો જળમાર્ગ શોધવાની ફરજ સાથે પડી હતી. એની અંદર છે ભારતની આર્થિક સમૃદ્ધિને કારણે, બીની અંદર છે તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લેવાના કારણે, સીની અંદર છે યુરોપમાં નવી સંસ્કૃતિના વિકાસના કારણે, ડીની અંદર છે ભારતમાં અંગ્રેજોનું શાસનની સ્થાપનાના કારણે. તો જવાબ આવશે તુર્કો છે એ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લેવાના કારણે યુરોપીય પ્રજાને ભારત આવવાનો નવો જળમાર્ગ શોધવાની ફરજ પડી હતી. એના પછીનો પ્રશ્ન છે, કોન્સ્ટેન્ટિનોપલ ક્યારે જીતવામાં આવ્યું હતું? જે તુર્કો છે એમના દ્વારા કોન્સ્ટેન્ટિનોપલ ક્યારે જીતવામાં આવ્યું હતું? એ ઈસવીસન 1450ની અંદર, બી ઈસવીસન 1453ની અંદર, સી ઈસવીસન 1498ની અંદર, ડી ઈસવીસન 1505ની અંદર. તો કોન્સ્ટેન્ટિનોપલ છે એ 1453ની અંદર તુર્ક મુસલમાનો દ્વારા જીતી લેવામાં આવેલું. એના પછીનો પ્રશ્ન છે, વાસ્કો દ ગામા કાલિકટ ક્યારે પહોંચ્યા હતા? પોર્ટુગીઝ નાવિક છે વાસ્કો દ ગામા, એ ક્યારે કાલિકટ પહોંચ્યા હતા? એની અંદર છે ઈસવીસન 1492ની અંદર, બીની અંદર છે ઈસવીસન 1498ની અંદર, સીની અંદર છે ઈસવીસન 1503ની અંદર, ડીની અંદર છે ઈસવીસન 1505ની અંદર. જવાબ આવશે બી ઈસવીસન 1498ની અંદર. એના પછી પ્રશ્ન છે, વાસ્કો દ ગામા કયા દેશના નાવિક હતા? આપણે જો કે ચર્ચાની અંદર થઈ ગયો છે, પરંતુ જોઈ લઈએ. A Spain, B Portugal, C Holland કે ડી ફ્રેન્ચ. વાસ્કો દ ગામા છે પોર્ટુગલ નાવિક હતા. તેઓ છે એ પોર્ટુગલથી દક્ષિણ આફ્રિકા અને દક્ષિણ આફ્રિકાથી ભારત પહોંચે છે. પોર્ટુગીઝોએ ભારતમાં સૌપ્રથમ કયા વેપાર મથક સ્થાપ્યું હતું? એની અંદર કાલિકટ, બીની અંદર કોચી, સીની અંદર ગોવા અને ડીની અંદર સુરત. સૌપ્રથમ પોર્ટુગીઝ છે એ કોચી ખાતે સ્થાપના કરે છે 1500. પોર્ટુગીઝોએ ગોવામાં ક્યારે કિલ્લો બાંધ્યો હતો? એની અંદર ઈસવીસન 1500માં, બીની અંદર ઈસવીસન 1503ની અંદર, સીની અંદર ઈસવીસન 1505ની અંદર, ડીની અંદર ઈસવીસન 1510ની અંદર. પોર્ટુગીઝો છે એ ઈસવીસન 1505ની અંદર ગોવાની અંદર કિલ્લો સ્થાપે છે. પોર્ટુગીઝોએ કયા શહેરમાં કિલ્લો બાંધ્યો હતો? એ કોચી અને કંદુર, બી સુરત અને દીવ, સી દમણ અને ગોવા, ડી કાલિકટ અને વસઈ. પોર્ટુગીઝો છે એ સૌપ્રથમ કોચી અને કંદુર ખાતે કિલ્લો. પોર્ટુગીઝોએ ગોવાને પોતાની રાજધાની ક્યારે બનાવી હતી? એ ઈસવીસન 1503, બી ઈસવીસન 1505, સી ઈસવીસન 1510, ડી ઈસવીસન 1530. પોર્ટુગીઝો છે એ ગોવાને 1530ની અંદર રાજધાની બનાવે છે. પોર્ટુગીઝોએ કયા સુલતાનને હરાવ્યા? એ અહમદનગર, કાલિકટ અને બીજાપુર, બી દિલ્હી, આગ્રા અને લાહોર, સી મૈસૂર, ત્રાવણકોર અને કોચી, ડી બંગાળ, બિહાર અને ઓરિસ્સા. પોર્ટુગીઝો છે એ અહમદનગર, કાલિકટ અને બીજાપુરના રાજાઓને હરાવે છે.
ડચ લોકો કયા દેશના વતની હતા? A Portugal, B Holland, C Denmark અને ડી ફ્રાન્સ. ડચ લોકો છે એ હોલેન્ડના વતની હતા. ડચ લોકો સૌપ્રથમ કયા ટાપુ પર આક્રમણ કર્યું હતું? A Java, B Sumatra, C Sri Lanka, D Malacca. Dutch લોકો છે એ શ્રીલંકા ટાપુ સૌપ્રથમ આક્રમણ કરે છે અને વિજય. ડચ લોકોએ બંગાળમાં વેપાર ક્યારે શરૂ કર્યો હતો? એની અંદર ઈસવીસન 1600, બીની અંદર ઈસવીસન 1632, સીની અંદર ઈસવીસન 1650 અને ડીની અંદર ઈસવીસન 1658ની અંદર. ડચ લોકો છે એ બંગાળની અંદર 1632ની અંદર વેપાર શરૂ કરે છે. ડચ લોકો મલબાર વેપાર ક્યારે જમાવ્યો, એટલે કે શરૂઆત કરી? એની અંદર ઈસવીસન 1600, બીની અંદર ઈસવીસન 1632, સીની અંદર ઈસવીસન 1650, ડીની અંદર ઈસવીસન 1658ની અંદર. ડચ લોકો છે એ મલબારની અંદર 1650ની અંદર વેપાર શરૂ. ડચ લોકો કોની પાસેથી ફરમાન મેળવી મછલીપટ્ટમ પોતાનું સ્થાન જમાવે છે? એ ગોલકોંડાના શાસક પાસેથી, બી મુઘલ સમ્રાટ પાસેથી, સી મરાઠા સમ્રાટ પાસેથી, ડી પોર્ટુગીઝ વાઇસરો પાસેથી. એની અંદર છે ગોલકોંડાના શાસક પાસેથી ફરમાન મેળવી અને મછલીપટ્ટમ પોતે વેપાર જમાવે છે. ડેનિશ પ્રજાએ બંગાળમાં કઈ જગ્યાએ કોઠી સ્થાપી હતી? A Calcutta, B Serampore, C Chandannagar, D Hooghly. બીની અંદર શ્રીરામપુર છે એ રાઈટ આન્સર છે. ડેનિશ પ્રજા છે એ બંગાળની અંદર સૌપ્રથમ કોઠી શ્રીરામપુર ખાતે સ્થાપે છે. અંગ્રેજોએ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે કરી હતી? એ ઈસવીસન 1500, બી ઈસવીસન 1600, સી ઈસવીસન 1650, ડી ઈસવીસન 1617ની અંદર. અંગ્રેજોએ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ઇંગ્લેન્ડની અંદર 1600ની અંદર કરી. અંગ્રેજોએ જહાંગીર પાસેથી ફરમાન લઈ અને સુરતમાં પ્રથમ કોઠી ક્યારે સ્થાપી હતી? એ 1608, બી 1613, સી 1615, ડી 1633. 1613ની અંદર ફરમાન લઈ અને સુરતમાં પ્રથમ કોઠી સ્થાપી હતી અને વેપાર કરવાની મંજૂરી 1615ની અંદર અંગ્રેજોને મળેલી. ટોમસ રોએ જહાંગીર પાસેથી ભારતમાં વેપાર કરવાની પરવાનગી ક્યારે મેળવી હતી? એ 1608, બી 1613, સી 1615, ડી 1633. 1615ની અંદર વેપાર કરવાની પરવાનગી મળી. અંગ્રેજોએ બાલાસોરમાં વેપારી કંપની ક્યારે શરૂ કરી? એ 1608, બી 1613, સી 1615, ડી 1633. 1633ની અંદર બાલાસોરમાં તેમણે વેપારી કંપની સ્થાપના કરી.
અંગ્રેજોએ હુગલી નદીના કિનારે વેપારી કોઠી સ્થાપના ક્યારે કરી હતી? એ 1633, બી 1651, સી 1698, ડી 1717. અંગ્રેજો છે હુગલી નદી કોલકાતા ખાતે જે કોઠી સ્થાપે છે એ 1651ની અંદર સ્થાપે છે. અંગ્રેજોએ સુતનતી, કાલીઘાટ અને ગોવિંદપુરમાં ગામોની જમીનદારી ક્યારે મેળવી હતી? એ 1633, બી 1651, સી 1698 અને ડી ની અંદર છે 1717. 1698ની અંદર સુતનતી, કાલીઘાટ અને ગોવિંદપુરની જાગીરી મળે છે અને ફોર્ટ વિલિયમ જે કિલ્લોની સ્થાપના કરવા છે અને પાછળથી એ કોલકાતા તરીકે જાણીતું બને છે. ફોર્ટ વિલિયમ ક્યાં આવેલું છે? મદ્રાસ, કલકત્તા, સુરત કે દિલ્હી? ફોર્ટ વિલિયમ છે એ કલકત્તા ખાતે આવેલું છે. ફ્રેન્કો માર્ટિને ચંદ્રગીરીના રાજા પાસેથી મદ્રાસ પટે ક્યારે લીધું હતું? 1639ની અંદર. ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે? એ 1639, બી 1664, સી 1668, ડી 1673. ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયાની કંપનીની સ્થાપના છે એ ઈસવીસન 1664ની અંદર થાય છે. છેલ્લે આવેલા ફ્રેન્ચો જે 1664ની અંદર ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરે છે. ફ્રેન્ચોએ સુરતમાં પ્રથમ કોઠી ક્યારે સ્થાપી હતી? એ 1639, બી 1664, સી 1668, ડી 1673. 1668ની અંદર. ફ્રેન્ચોનું મુખ્ય મથક કયું હતું? A Surat, B Machilipatnam, C Pondicherry, D Karaikal. ફ્રેન્ચોનું મુખ્ય મથક મછલીપટ્ટનમ હતું. ફ્રેન્ચોએ પોંડુચેરીની સ્થાપના ક્યારે કરી હતી? એ 1639, બી 1664, સી 1668, ડી 1673. ફ્રેન્ચોએ પોંડુચેરીની સ્થાપના 1673ની અંદર કરી હતી. ફ્રેન્ચોએ કારિકલ પર અંકુશ ક્યારે સ્થાપ્યો? એ 1739, બી 1761, સી 1773, ડી 1793ની અંદર. જવાબ આવશે 1761ની અંદર. પ્લાસીનો યુદ્ધ ક્યારે થયું હતું? એ 1756ની અંદર, બી 1773ની અંદર, સી 1764ની અંદર, ડી 1757ની અંદર. પ્લાસીનો યુદ્ધ છે એ 1757ની અંદર 23મી જૂન 1757ના રોજ પ્લાસીના મેદાનની અંદર થાય છે. પ્લાસીનું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? એ અંગ્રેજો અને સિરાજ ઉદ્દૌલા, બી અંગ્રેજો અને મીરજાફર, સી અંગ્રેજો અને હૈદર અલી, ડી અંગ્રેજો અને ટીપુ સુલતાન. પ્લાસીનું યુદ્ધ છે એ અંગ્રેજો અને સિરાજ ઉદ્દૌલા બંગાળના નવાબ છે એમની વચ્ચે થાય છે. પ્લાસીનું યુદ્ધ કયા સ્થળે થયું હતું? A Calcutta, B Murshidabad, C Plassey, D Buxar. Plassey જે સ્થળ છે ત્યાં આગળ પ્લાસીનું યુદ્ધ થાય છે. પ્લાસીનું યુદ્ધ કોણે વિશ્વાસઘાત કર્યો હતો? A Mir Qasim, B Mir Jafar, C Jagat Seth, D Rai Durlabh.
જે પ્લાસીના યુદ્ધમાં સિરાજુદ્દૌલાના સેનાપતિ છે મીરજાફર એ વિશ્વાસઘાત કરે છે અને જેના કારણે પ્લાસીના યુદ્ધની અંદર સિરાજુદ્દૌલાની હાર થાય છે. બક્સરનું યુદ્ધ ક્યારે થયું હતું? એ 1757, બી 1764, સી 1773, ડી 1793. બક્સરનું યુદ્ધ છે એ 22મી ઓક્ટોબર 1764ના રોજ થયું હતું. બક્સરનું યુદ્ધ કોની વચ્ચે થયું હતું? અંગ્રેજો અને સિરાજુદ્દૌલા, બી અંગ્રેજો અને મીરજાફર, સી અંગ્રેજો અને મીર કાસિમ, ડી અંગ્રેજો અને હૈદર અલી. જવાબ આવશે અંગ્રેજો અને મીર કાસિમ. બક્સરના યુદ્ધમાં અંગ્રેજોનો સેનાપતિ કોણ હતા? Robert Clive, B Warren Hasting, C Major Munro, D Lord Cornwallis. જે મેજર મનરો છે એ એમના સેનાપતિ હતા. બક્સરના યુદ્ધ પછી અંગ્રેજોને કયા અધિકારો પ્રાપ્ત થયેલા? એ બંગાળ, બિહાર અને ઓરિસ્સાની દીવાની સત્તા, બી વેપાર કરવાનો અધિકાર, સી લશ્કરી અધિકાર, ડી રાજકીય અધિકાર. બંગાળ, બિહાર અને ઓડિશાની દીવાની અધિકાર પ્રાપ્ત થાય છે અંગ્રેજોને. મૈસૂર વિગ્રહમાં કોનું નેતૃત્વ હતું? હૈદર અલી અને ટીપુ સુલતાન, બી મીરજાફર અને મીર કાસિમ, સી રોબર્ટ ક્લાઇવ અને વોર્ન હેસ્ટિંગ્સ, ડી શિવાજી અને બાજીરાવ. જવાબ આવશે હૈદર અલી અને ટીપુ સુલતાન. પ્રથમ મૈસૂર વિગ્રહ ક્યારે થયો હતો? 1767-69ની અંદર, બીની અંદર 1780થી 84, સીની અંદર 1790થી 92, ડીની અંદર 1799. પ્રથમ મૈસૂર વિગ્રહ છે એ હૈદર અલી સાથે થાય છે 1767થી 1769. ચોથો મૈસૂર વિગ્રહ ક્યારે થયો હતો? 1700 એની અંદર 1767થી 69, બીની અંદર 1780થી 84, સીની અંદર 1790થી 92, ડીની અંદર 1790. ચોથો મૈસૂર વિગ્રહ છે એ ટીપુ સુલતાન અને અંગ્રેજો વચ્ચે થાય છે, જેની અંદર ટીપુ સુલતાનનું અવસાન થાય છે 1799ની અંદર. પાણીપતનું ત્રીજું યુદ્ધ ક્યારે થયું હતું? પાણીપતના ત્રણ યુદ્ધ થયેલા, એની અંદર ત્રીજું યુદ્ધ ક્યારે થયું હતું? એ 1757, બી 1761, સી 1764, ડી 1773. પાણીપતનું ત્રીજું યુદ્ધ છે એ ઈરાનના અહમદ શાહ અબ્દાલી અને મરાઠાઓ વચ્ચે 1761ની અંદર. સાલબાઈની સંધિ ક્યારે થઈ હતી? એ 1775, બી 1782, સી 1803, ડી 1817ની અંદર. સાલબાઈની સંધિ છે એ 1782ની અંદર થાય છે. દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધ ક્યારે થયું હતું? એ 1775થી 82, બી 1803થી 5, સી 1817થી 19 અને ડીની અંદર 1857ની અંદર.
દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધ છે એ 1803થી 1800. અંગ્રેજો પેશવાને ક્યાં પેન્શન આપીને મોકલી દીધા હતા? A Pune, B Kanpur, C Bithur અને ડીની અંદર દિલ્હી. બિઠુર છે ત્યાં પેન્શન આપી અને પેશવાઓને મોકલી દેવામાં આવે છે. ભારતમાં આધુનિક વહીવટતંત્રની સ્થાપના કોણે કરી હતી? A Robert Clive, B Warren Hastings, C Lord Cornwallis, D Lord Wellesley. ભારતમાં આધુનિક વહીવટતંત્રના સ્થાપક પિતા તરીકે ઓળખવામાં છે લોર્ડ કોર્નવોલિસ. કયા ધારા દ્વારા ભારતના ગવર્નર જનરલની નિમણૂક કરવામાં આવી? એની અંદર નિયામક ધારો 1773, સદની ધારો 1813, સદની ધારો 1833, સદની ધારો 1853. જવાબ આવે છે નિયામક ધારો 1773. કયા ધારા અંતર્ગત ગવર્નર જનરલને વિશાળ સત્તાઓ આપવામાં આવી હતી? એ નિયામક ધારો 1773, સદની ધારો 1813, સી સદની ધારો 1833, ડી સદની ધારો 1853. જવાબ આવશે સદની ધારો 1833. કયા ગવર્નર જનરલે ભારતમાં સદની સેવા શરૂઆત કરી હતી? A Warren Hastings, B Lord Cornwallis, C Lord Wellesley, D Lord Dalhousie. ભારતમાં સદની સેવાની શરૂઆત લોર્ડ કોર્નવોલિસ દ્વારા કરવામાં આવી હતી. વેલેસ્લીએ સદની સેવાના અધિકારીઓ માટે કઈ સંસ્થાની સ્થાપના કરી હતી? A Fort William College, B Fort Saint George, C East India College, D સદની સેવા તાલીમ કેન્દ્ર. કલકત્તાની અંદર ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કરી હતી. કયા ધારા અન્વયે સદની સેવાઓમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓ શરૂઆત થઈ હતી? એ સદની ધારા 1813, બી સદની ધારા 1833, સી સદની ધારા 1853, ડી નિયામક ધારો 1773. જવાબ આવશે સદની ધારો 1853ની અંદર સદની સેવામાં સ્પર્ધાત્મક પરીક્ષા છે એને દાખલ કરવામાં. જિલ્લા કક્ષાએ પોલીસ અધિકારી તરીકે કોની નિમણૂક કરવામાં આવતી હતી? એ ફોજદાર, બી ચોકીદાર, સી જિલ્લા પોલીસ અધિક્ષક, ડી સિપાઈ. જવાબ આવશે જિલ્લા પોલીસ અધિક્ષક. આભાર અમારી સાથે જોડાવા માટે. આપણે 51થી પણ વધારે પ્રશ્નોનું સોલ્યુશન કર્યું અને આ રીતે દરેક પાઠના MCQનું સોલ્યુશન કરીશું.